ભાવનગર જિલ્લાના બગદાણાના કોળી સમાજના યુવક નવનીત બાલદિયા પર થયેલા હુમલા મામલે તપાસને વધુ વેગ આપવામાં આવ્યો છે. તળાજાના ડીવાયએસપી એમ.બી. નકુમને મહુવા ડીવાયએસપી તરીકેનો ચાર્જ સોંપવામાં આવ્યો છે. રેન્જ આઈજી કચેરી ખાતે એસઆઈટીના પોલીસ અધિકારીઓ અને રેન્જ આઈજી વચ્ચે મહત્વની બેઠક. ઘટનાના પગલે બગદાણાના પીઆઈ ડીવી ડાંગરને લીવ્સ રિઝર્વમાં મૂકવામાં આવ્યા છે, જ્યારે મહુવાના ઇન્ચાર્જ ડીવાયએસપી રીમાબા ઝાલા પાસેથી પણ ચાર્જ પરત લેવામાં આવ્યો છે. એસઆઈટીની તપાસ દરમિયાન અન્ય આરોપીઓના નામ સામે આવશે કે કેમ તે અંગે સૌની નજર છે.
અ, જે બગદાણામાં ગુનો દાખલ થયો છે એમાં પ્રાથમિક રીતે bagdana પોલીસ અને ત્યારબાદ કે એસ પટેલ પીઆઈ મહુવાએ તપાસ કરેલી હતી. એ તપાસ વધુ તલસ્પર્શી દિશામાં થાય અને કેટલાક અ, પ્રશ્નો જે હજુ બાકી રહેલા છે એનું યોગ્ય રીતે અ, એનું સતત ઇન્વેસ્ટિગેશન અમારા સુપરવિઝનમાં થાય એટલા માટે એસઆઈટીની રચના કરવામાં આવી છે, જેમાં અ, ધારી એએસપી જયવીર ગઢવીને એમાં અધ્યક્ષ બનાવવામાં આવે છે અને બોટાદ એલસીબીના માણસો તથા એસઓજીના પીઆઈને પણ આમાં અ, સભ્ય બનાવવામાં આવે છે. મારી ઓફિસમાંથી પણ સબ ઇન્સ્પેક્ટર જે છે તે પણ આના સભ્ય છે.
એસઆઈટીની રચનાની જે રચના કરી છે તેમાં કેટલા દિવસ બાદ આનો અહેવાલ સુપ્રત કરાશે?
હજી આજે અ, કામગીરી શરૂ કરી છે. દરેક પાસાઓની એફઆઈઆરથી લઈને બાકીના કેટલા સ્ટેટમેન્ટ છે બધાનું હજી વિશ્લેષણ કરવામાં આવશે. કેટલા પુરાવા પ્રાપ્ત થયા છે અને કયા પુરાવા હજુ લેવાના બાકી છે તેનું ટોટલ વિશ્લેષણ કરીને ચોક્કસપણે ઘટના કેવી રીતે ઘટી, એનું અ, બીજા સંયોગિક પુરાવા શું છે, તમામે તમામ એકત્રિત કરવા માટે અત્યારે ટીમ કાર્યરત છે.
સમગ્ર કેસની અંદર એક જ પ્રશ્ન ઉઠી રહ્યો છે, આરોપ આરોપ લાગી રહ્યો છે કે લોક સાહિત્યકાર માયાભાઈ આહિરના દીકરા જયરાજ આહિર છે તેમના દ્વારા હુમલો કરાયો છે. જો પ્રાથમિક તપાસની અંદર કોઈ પણ એક જગ્યાએ કોઈ પણ જગ્યાએ એવું પ્રસ્થાપિત થયું છે કે હુમલો તેમના દ્વારા કરાયો હોય?
હજુ ક- કેસ પેપર્સ અમે સ્ટડી કરી રહ્યા છે અને ક્યાં કેવી રીતે શું મોટિવેશન હતું, આરોપીઓ ક્યાં ક્યાંથી આવ્યા, એમના શું શું કનેક્શન હતા ને એ બધું અત્યારે તપાસ કરી રહ્યા છે. એટલે પ્રાથમિક રીતે હજી અમે અ, ચર્ચા કરી છે કે કયા કયા એરિયા પર અમારે ફોકસ કરવું છે. થોડું તપાસ આગળ વધ્યા બાદ જ હું આમાં બતાવી શકીશ.
સર, મહુવા ડીવાયએસપી છે તેનો ચાર્જ લઈ લેવામાં આવ્યો છે, હવે કોણ તપાસ તેના સ્થાને રહેશે?
એ વહીવટી અ, અ, સરળતા માટે કરવામાં આવ્યું છે, કેમ કે નવા ડીવાયએસપી બે બે નવા ડીવાયએસપી હાજર રહ્યા છે. મહુવા ડીવાયએસપી જ્યારે અંશુલ જૈન હતા એએસપી, એમની ટ્રાન્સફર બાદ હમણાં બે ડીવાયએસપીનું પોસ્ટિંગ થયું છે, એટલે તળાજા ડીવાયએસપીને ચાર્જ આપવામાં આવ્યો છે.
સર, સરકારમાંથી આજે એસઆઈટીને લઈને કોઈ અગત્યની સૂચના આપવામાં આવી હતી?
એસઆઈટીની રચના અત્યારે અ, અહીંયાથી થઈ થઈ છે. આઈજી ઓફિસે અમે નક્કી કરેલું હતું કે આની તલસ્પર્શી તપાસ થવી જોઈએ અને મારા લેવલ પર અમે નક્કી કર્યું છે કે હવે તપાસ મારા સુપરવિઝનમાં થાય.
અચ્છા સર, ફરિયાદી છે નવનીત બાલધિયા, તેનું કહેવું છે કે જે બગદાણાનું એક ગેસ્ટ હાઉસ આવેલું છે ત્યાં પણ આરોપી લાંબો સમય સુધી રોકાયા હતા, તેના સીસીટીવી ફૂટેજ છે તે પણ ડિલીટ થઈ ગયા છે, પોલીસ સહકાર નથી આપતી તેવું કહી
ના, હવે આવા પ્રશ્નો નહીં રહે. અમે તમામે તમામ તલસ્પર્શી બાબતોની તપાસ કરીશું.